ભરૂચ દુષ્કર્મની ઘટના બાબતે કાંકરિયા કાર્નિવલમાં એક અજાણી મહિલાએ ધારાસભ્યોની ગાડી રોકીને નારા લગાવ્યા સાથે જ વિરોધ કર્યો. ભરૂચમાં દુષ્કર્મ તથા મૃત્યુની ઘટના બાદ કાંકરિયા કાર્નિવલમાં એક અજાણી મહિલાએ ધારાસભ્યોની ગાડી રોકીને નારા લગાવ્યા અને વિરોધ કર્યો. આ ઘટના કાંકરિયા કાર્નિવલમાં બની હતી, જ્યાં મહિલાએ ધારાસભ્યોની ગાડી રોકીને ન્યાયની માંગ કરી. આ ઘટનાએ ત્યાં હાજર લોકોમાં ચકચાર મચાવી. મહિલાએ નારા લગાવતા અને વિરોધ કરતા લોકોનું ધ્યાન આકર્ષિત થયું અને તેઓએ પણ આ ઘટનામાં સહભાગિતા દર્શાવી. આ ઘટનાને કારણે કાંકરિયા કાર્નિવલમાં તણાવનું વાતાવરણ સર્જાયું હતું. મહિલાએ કહ્યું કે અમે ન્યાય માંગીએ છીએ અને આ પ્રકારની ઘટનાઓને રોકવા માટે કડક પગલાં લેવાની જરૂર છે. આ ઘટનાને કારણે સ્થાનિક પ્રશાસન અને પોલીસ તંત્રએ તાત્કાલિક કાર્યવાહી કરી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી. આ ઘટનાએ દર્શાવે છે કે સમાજમાં ન્યાય અને સુરક્ષા માટે લોકો કેટલા જાગૃત છે અને તેઓએ આ પ્રકારની ઘટનાઓને રોકવા માટે કડક પગલાં લેવાની માંગ કરી છે. આ રીતે ભરૂચમાં દુષ્કર્મ બાદ મૃત્યુની ઘટના બનતા કાંકરિયા કાર્નિવલમાં મહિલાએ ન્યાયની માંગ સાથે વિરોધ કર્યો અને લોકોનું ધ્યાન આકર્ષિત કર્યું.
ગુજરાતી મહિલાઓને ન્યાય આપો! ગુજરાતી મહિલાઓને ન્યાય આપો! ગુજરાતી મહિલાઓને ન્યાય આપો! ન્યાય આપો! ન્યાય આપો! ન્યાય આપો! ગુજરાતી મહિલાઓને ન્યાય આપો! ન્યાય આપો!